ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઇન્દોર ગામના બાળકોના ઉજ્જવળ ભવિષ્યને ધ્યાને રાખીને અહીં નવી પ્રાથમિક શાળાના બાંધકામનું ખાતમુહૂર્ત ધારાસભ્ય રીતેશ વસાવા તથા જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદાના હસ્તે કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય રીતેશ વસાવાએ જણાવ્યું કે ઇન્દોર ગામમાં નવી શાળાના નિર્માણથી શિક્ષણનું સ્તર ઊંચું થશે અને બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળશે. રાજ્ય સરકાર શિક્ષણને સર્વોચ્ચ પ્રાથમિકતા આપી રહી છે. જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયાએ જણાવ્યું હતું કે જિલ્લા પંચાયત શિક્ષણના માળખાને મજબૂત બનાવવા માટે સતત પ્રયત્નશીલ છે. આ નવી શાળા ગ્રામ્ય બાળકોને શ્રેષ્ઠ શૈક્ષણિક સુવિધાઓ પૂરી પાડશે. કાર્યક્રમ દરમિયાન ગામના આગેવાનો, શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સ્થાનિક લોકોએ આ નવું નિર્માણ શરૂ થવા બદલ સરકાર અને પદાધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આ નવું બાંધકામ ટૂંક સમયમાં પૂર્ણ થવાથી ઇન્દોર ગામ તથા આસપાસના વિસ્તારોના વિદ્યાર્થીઓને આધુનિક સુવિધાઓ સાથેનું ઉત્તમ શૈક્ષણિક વાતાવરણ ઉપલબ્ધ થશે.